જૂનાગઢ કલેક્ટર કચેરી પાસે આવેલા મીરાનગર વિસ્તારમાં મગરમચ્છની પીઠ જેવા રસ્તા અને કાદવ કીચડથી વાહનો ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક રહેવાસીઓએ અવારનવાર રસ્તા રિપેરિંગ કરવાની રજૂઆત કરી છે, પરંતુ નિકાલ ન આવતા રહેવાસીઓએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે. આજે વિસ્તારવાસીઓએ રસ્તા પર આવી મહાનગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. શનિવારે બપોર સુધીમાં રસ્તા રિપેરિંગની કામગીરી શરૂ નહીં થાય તો કમિશનર કચેરી સામે ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જય શ્રી કલસરિયા, મીરાનગર, જૂનાગઢ. અત્યારે હાલમાં કમિશનર સાહેબને એવી વિનંતી કરવામાં આવે છે કે અમારા રોડની એક વખત તો તપાસ કરો તમે. બાળકોને સ્કૂલે લેવા મૂકવા જવા અથવા તો કોઈને નોકરીએ જવું હોય તો કેટલી ગંભીર સમસ્યા બની છે, કારણ કે રોડમાં કાદવ કીચડ જ એટલું છે કે વાહન ચાલી જ નથી શકતા, ચાલવામાં પણ એટલી તકલીફ પડે છે. તો સાહેબ, તમે એક વખત આવીને અહીંયા તપાસ કરો કે અમારા રોડની હાલત શું છે.
જય સોમનાથ. છેલભાઈ જોશી, મીરાનગર, ગ્રીનવુડ ટાઉનશીપ. અમારી રજૂઆતો છેલ્લા એક દોઢ મહિનાથી તો છે જ. અવારનવાર અહીંથી અરજીઓ કમિશનરને આપી છે. આજે પણ કમિશનર સાહેબની સાહેબે રૂબરૂ વાત કરી છે ફોનમાં અને એણે એવી હૈયાધારણ આપી છે કે રોડ ચાલુ થઈ જશે. હા, ખુલ્લી ભાષામાં કહી તો, બ્રાહ્મણની ભાષામાં કહું તો ધમકી જ છે અમારી કે કાલ ત્રણ વાગ્યે રોડ કામ ચાલુ નહીં થાય તો પાંચસો માણા કમિશનરશ્રીની ઓફિસ સામે ઉપવાસ ઉપર બેસી જવાના છીએ. કોઈ અલ્ટિમેટમ આપવું નથી, એને જે કરવું એ કરે. એક એક મહિનાથી અહીંયા બહેનો દીકરીઓની હાલત શું છે? આ છોકરા, આ બધા નિવૃત્ત કર્મચારીઓ રહે છે, પંચકણકી વસ્તી છે, એટલે આ કોઈ જવાબ દેતા નથી. અત્યાર સુધી કોઈ જવાબ દીધા નથી ને હવે જવાબ નહીં દે તો હાલશે નહીં. અમને એમ હતું કમિશનર આવશે ક્યાંક સારું કરશે, તો કમિશનર તો સામું જવાનું જ બંધ કરી દીધું આવીને. તો અમારા કાંઈ મહેરબાની કરવાની થતી નથી, ભાઈસાબી કરવાની થતી નથી, દાદાગીરીથી જ કહીએ છીએ. કાલે જો કામ ચાલુ નહીં થાય તો સો ટકા આંદોલન થાય અને કમિશનરની ઓફિસમાં જ થાય. જય સોમનાથ.